નમસ્કાર મિત્રો, આજે આ રાજકુમારે ભૂતિયાને સુંદરપુરમાંથી બહાર કાઢી મૂક્યો અને કહ્યું કે ભૂતિયા, તું સુંદરપુર છોડીને ચાલ્યો જા, સુંદરપુરમાં હવે તારી કોઈ જરૂર નથી. ત્યારે ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને આ બાજુ ગામના મુખી અને ભોરડું પણ હવે આ સુંદરપુરમાંથી વિદાય લે છે અને પોતાના ગામ તરફ રવાના થાય છે. અને એવા જ સમયે એમની સામું એક ગુપ્તચર મળે છે અને આ ગુપ્તચર સુંદરપુરમાં યુદ્ધ દરમિયાન હારી ગયેલા રાજાનો ગુપ્તચર હતો અને તે એ જાણવા આવ્યો છે કે શું ખરેખર આ સુંદરપુરમાંથી ભૂતિયો ચાલ્યો ગયો છે કે પછી આ એમનું કોઈ નવું ષડયંત્ર છે. અને જેવો આ ગુપ્તચર ચાલતો ચાલતો જ્યારે આ ગામના મુખીને મળ્યો ત્યારે ગામના મુખી અને ભોલો પૂછે છે કે ભાઈ, કોણ છે તું અને પહેલાં તો તને આ પંથકમાં ક્યાંય જોયેલો નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુપ્તચર પહેલાં તો મનમાં વિચાર કરે છે કે સીધે સીધી વાત કરીશ ને તો હું પકડાઈ જઈશ. અને એ વેશ પલટો કરીને આવેલો ગુપ્તચર બે હાથ જોડીને ધ્રુજતા અવાજે એટલું કહે છે કે તમે કોણ છો અને મને આમ કેમ પૂછી રહ્યા છો? અરે હું તો સુંદરપુરમાં જઉં છું અને મેં સાંભળ્યું છે કે સુંદરપુરના પેલા દુષ્ટ રાજાને હરાવી અને હવે જે પેલા રાજા રાજ કરતા હતા એમનું સામ્રાજ્ય પાછું આવી ગયું છે, માટે હું એમના દર્શન કરવા જાઉં છું. ત્યાં તો ગામના મુખી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભાઈ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને તું આમ ડરીશ નહીં, ત્યાં છે ને હવે બધું સારું થઈ ગયું છે, સુંદરપુર હવે સારા રાજાના હાથમાં આવી ગયું છે. ત્યારે પેલો માણસ હળવેકથી કહે છે કે સુંદરપુર એ એટલું શક્તિશાળી અને મહાન રાજ્ય હતું તો એને આવા નાનકડા રજવાડાના રાજાએ કેવી રીતે જીત્યું હશે અને એ રાજા કેટલો મહાન હશે, કેટલો શક્તિશાળી હશે એ જોવા માટે હું જાઉં છું. ત્યાં તો પેલો ભોલો બોલ્યો કે હે ભાઈ, આ રાજાએ કોઈ પરાક્રમ નથી કર્યું, પરંતુ પરાક્રમ તો એમનો સેનાપતિ ભૂતિયો હતો એણે કર્યું છે અને એણે જ આ મહાન સુંદરપુર જીતીને આપ્યું છે. ત્યારે પેલો ગુપ્તચર કહે છે કે આ ભૂતિયો વળી કોણ છે, એ કોઈ નવો સેનાપતિ આવ્યો છે કે શું? ત્યારે મુખી કહે છે કે એ રાજકુમારનો મિત્ર હતો અને મિત્રતા ખાતર એણે પેલા દુશ્મન રાજાના દોઢથી બે લાખ સિપાહીઓને મારી ભગાડ્યા અને આ સુંદરપુર જીતીને આપ્યું છે. ત્યારે ગુપ્તચર મનમાં વિચાર કરતા કહે છે કે હવે વાત બરાબર ફસાણી છે. અને પછી તે કહે છે કે તો તો હવે મારે એ સુંદરપુરના મહારાજને નથી જોવા, હવે તો સુંદરપુરમાં જઈ અને સૌથી પહેલાં એ સેનાપતિ ભૂતિયાને જોવો છે અને તમે મને કહેશો કે સુંદરપુરમાં કઈ બાજુ એ ભૂતિયો રહે છે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભોલો કહે છે કે તમે હવે ભૂતિયાને નહીં મળી શકો, કારણ કે એ સુંદરપુરમાં છે જ નહીં. અને આમ આટલા શબ્દો સાંભળતાની સાથે પેલો ગુપ્તચર કહે છે કે હું સુંદરપુરના સેનાપતિને કેમ ના જોઈ શકું? શું ભૂતિયો સુંદરપુરમાં નથી રહેતો? શું આ સેનાપતિને ક્યાંક બીજાથી બોલાવ્યો હતો કે શું? ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી કહે છે કે ના ના, એવું નથી, પરંતુ ભૂતિયો છે ને એ સુંદરપુરનો સેનાપતિ હતો અને આ સુંદરપુર જીત્યા પછી જે એમનો ખાસ મિત્ર રાજકુમાર હતો એણે ભૂતિયાને જાકારો દીધો છે અને કહ્યું છે કે ભૂતિયા, સુંદરપુર હવે અમારું થઈ ગયું છે અને હવે અમારે સુંદરપુરમાં તારી કોઈ જરૂર નથી. હવે તારે જ્યાં જવું હોય અને જ્યાં રહેવું હોય ત્યાં ચાલ્યો જા. અને આમ આટલું કહેતાની સાથે જ એ ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો છે. ત્યારે આ ગુપ્તચર પોતાની આંખો ઊંચી કરી અને કહે છે કે આટલી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ સુંદરપુરમાં તો જવું પડશે. આમ આટલો વિચાર કરી અને ગુપ્તચર ત્યાંથી રજા લઈ અને સુંદરપુર તરફ ચાલ્યો. અને આ બાજુ મુખી અને ભોલો પાછા એમના માર્ગે પડ્યા. ત્યારે ભોલો કહે છે કે હે મુખી, તમને શું લાગે છે કે આ માણસ શું ખરેખર આ કોઈ ગરીબ છે? ત્યારે મુખી કહે છે કે મને ગરીબ તો નહોતો લાગતો, કારણ કે એનો પહેરવેશ ગરીબ હતો, પરંતુ બીજું બધું એના શરીર ઉપર બધું ઠીક હતું. ત્યારે ભોલો કહે છે કે જે હોય તે, આપણે હવે ચાલો ગામમાં, અને ગામમાં પહોંચી અને ગામની વ્યવસ્થા પણ સંભાળવી પડશે. અને આમ વાતો કરતાં કરતાં ગામ તરફ ચાલી નીકળ્યા. અને આ બાજુ પેલો ગુપ્તચર ચાલતો ચાલતો સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર આવે છે અને ત્યાં આવે છે ત્યાં તો રામુ તેને રોકે છે. ત્યારે રામુ પૂછે છે કે કોણ છો તમે અને આમ સુંદરપુરમાં કેમ જઈ રહ્યા છો? ત્યારે એ માણસ હાથ જોડીને કહેવા લાગ્યો કે મેં એક વાત સાંભળી છે કે સુંદરપુરનો સેનાપતિ ભૂતિયો રહ્યો ને, એણે એકલા હાથે આ આખું સામ્રાજ્ય જીત્યું છે અને દોઢથી બે લાખ જેટલા સિપાહીઓને એકલા હાથે મારી ભગાડ્યા છે. તો હું એ મહાન સેનાપતિ ભૂતિયાને જોવા આવ્યો છું, મને ભૂતિયાના દર્શન કરાવો. ત્યારે આટલા શબ્દો સાંભળીને રામુ કહેવા લાગ્યો કે તમે ભૂતિયાના દર્શન ક્યારેય નહીં કરી શકો, કારણ કે એ હવે સુંદરપુરમાં છે જ નહીં. ત્યારે ગુપ્તચર કહે છે કે આ માણસ પણ જો એ જ વાત કહે તો વાત પાક્કી સમજો, અને પછી સુંદરપુર ઉપર ચઢાઈ કરવાનો મોકો મળી જશે. અને પછી ગુપ્તચર કહે છે કે હે ભાઈ, કેમ ભૂતિયો ક્યાં ગયો છે? કોઈ બીજી જગ્યાએ યુદ્ધે ચડ્યો છે કે શું? ત્યારે રામુ કહે છે કે ના ભાઈ, એ તો આ રાજ્ય છોડીને ચાલ્યો ગયો છે અને એને રાજકુમારે આ રજવાડામાંથી બહાર કાઢી મૂક્યો છે, હવે તે ક્યારેય સુંદરપુરમાં જોવા નહીં મળે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુપ્તચર ખૂબ જ આનંદમાં આવી ગયો અને કહે છે કે હવે મહારાજને જઈને કહેવું પડશે કે સાચે જ ભૂતિયો સુંદરપુરમાં નથી અને યુદ્ધ કરવાનો અને આ સુંદરપુર ઉપર ચઢાઈ કરીને જીતી લેવાનો ઉત્તમ માર્ગ મળી ગયો છે.
અને પછી તે ગુપ્તચર બે હાથ જોડીને રામુને કહેવા લાગ્યો કે જો ભૂતિયો જ આ સુંદરપુરમાં ના હોય તો પછી મારે સુંદરપુરમાં જઈને શું કામ છે? આમ કહીને તે પાછો વળી જાય છે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયાને આટલા દૂર દૂરથી માણસો મળવા આવે છે, તો શું ભૂતિયાના પરાક્રમ આજુબાજુના ગામડે ગામડાઓ સુધી ફેલાયેલા છે કે શું? અને પછી પેલો ગુપ્તચર ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો તે પાછો પોતાના મહારાજ પાસે પહોંચે છે અને ત્યાં જઈને આ સમગ્ર બનેલી ઘટના જણાવે છે કે મહારાજ, ભૂતિયો સાચે જ સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે અને તમારે જો તમારું સુંદરપુર પાછું જોતું હોય ને તો અત્યારે યુદ્ધ કરવાનો અને સુંદરપુર ઉપર ચઢાઈ કરવાનો ઉત્તમ સમય છે, કારણ કે રાજા હજુ તો નવી નવી રાજગાદી ઉપર બિરાજમાન થયા છે અને એક બાજુ ભૂતિયો જે આપણો દુશ્મન છે એ આ સુંદરપુરમાંથી હાંકી કાઢવામાં આવ્યો છે. હવે તે આ સુંદરપુરની રક્ષા કરવા માટે તો નહીં જ આવે. અને બીજી વાત એ છે કે મહારાજ, અત્યારે જે સુંદરપુર ઉપર રાજ કરે છે ને એ રાજાનું સૈન્ય બળ પચાસ હજાર કરતાં પણ ઓછું છે. માટે જો તમારા કોઈ મિત્ર રાજા હોય તો એમનું લશ્કર લઈ અને તમે સુંદરપુર ઉપર ચઢાઈ કરશો ને તો આપણે સુંદરપુરને પાછું જીતી શકીએ એમ છીએ. ત્યાં તો રાજા ખૂબ જ ખુશ થયો ને કહે છે કે હા ગુપ્તચર, તે જે માહિતી આપી છે એને ધ્યાનમાં રાખી અને આપણે બે જ દિવસમાં સુંદરપુર ઉપર ચઢાઈ કરીશું અને આ બે દિવસ દરમિયાન આપણે આપણા મિત્ર રાજા સાથે વાતચીત કરી અને એક વિશાળ લશ્કરની જરૂર પડશે. આમ પછી તેઓ મિત્ર રાજા તરફ ચાલ્યા જાય છે અને આ બાજુ પેલો ભોરુડો ભોલો અને ગામના મુખી બંને જણા ગામમાં આવે છે અને ગામમાં આવીને શાંતિથી બેઠા છે. અને ત્યારે આખું ગામ તેમની પાસે આવીને કહેવા લાગ્યું કે મુખી બાપા, તમે સુંદરપુરમાં ગયા હતા, ત્યાંની વ્યવસ્થા બધી સારી તો હતી ને? ત્યારે મુખી કહે છે કે વ્યવસ્થા તો સારી હતી, પરંતુ મારા ઉપર દુઃખના વાદળો ઘેરાણા છે અને હું તો એમ વિચારતો હતો કે હવે તો સુંદરપુર જેવા રજવાડામાં રાજકુમારની સાથે ભૂતિયો પણ છે, તેથી હવે સુંદરપુરને કોઈ જીતી નહીં શકે, પરંતુ આ તો ભૂતિયો જ સુંદરપુરનો દુશ્મન બની ગયો. અને હવે દુઃખની વાત તો એ છે કે રાજકુમાર અને ભૂતિયાની દોસ્તી પણ તૂટી ગઈ છે અને રાજકુમારે ભૂતિયાને એમના રજવાડામાંથી કાઢી મૂક્યો છે, માટે હવે ખબર નહીં ભૂતિયો ક્યાં હશે. અને આમ આવી બધી વાતો થઈ રહી છે અને એવા જ સમયે ગામના પાદરેથી એક ગામનો માણસ દોડતો દોડતો આવે છે અને આવીને કહેવા લાગ્યો કે મુખી બાપા, ગજબ થઈ ગયો છે. ત્યારે મુખી પૂછે છે કે શું થયું છે? ત્યારે પેલો માણસ કહે છે, ગામના પાદરે જે પીપળો છે ને એમાં ભૂતિયો પાછો આવી ગયો છે અને તે ખૂબ જ ગુસ્સામાં છે અને તે મને મળ્યો અને હું થાકના કારણે જેવો ત્યાં આરામ કરવા બેઠો એની સાથે જ ત્યાં તે આવીને મને કહેવા લાગ્યો કે હે ગામના માણસ, આજ પછી તું અહીંયા જમવા આવતો નહીં કે આરામ કરવા પણ આવતો નહીં, અને જો બીજી વાર તને અહીંયા જોયો ને તો તને પછાડીને મારી નાખીશ. અને ભૂતિયો એટલો ગુસ્સામાં હતો કે હું ત્યાંથી ભાગીને આવ્યો છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ મુખી અને ભોલો ખાટલામાંથી ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે ગામ લોકો, આ તો ખૂબ જ દુઃખની વાત છે અને ભૂતિયો ખૂબ જ ગુસ્સામાં છે. એનું કારણ એ છે કે હવે તે આપણું કહેવું તો માનવાનો નથી અને લાગે છે કે પહેલાંની જેમ ફરી પાછો તેનો ત્રાસ આપણા ગામમાં શરૂ થશે, અને જો કદાચ તે ફરી પાછો ભૂખ્યો ભેડિયો બની અને જો ગામમાં આવવા લાગ્યો ને તો આ વખતે તેના ગુસ્સાનો સામનો કોઈ નહીં કરી શકે. ત્યારે ભોલો કહે છે કે હું ભૂતિયા સાથે જઈને વાત કરું છું. આમ કહી અને તે ગામમાંથી ચાલતો ચાલતો આ પીપળાના ઝાડ પાસે આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.